તો હાલો ભાઈ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજે આપણા નવા વિડીયોની અંદર. તો આજ તારીખે 28 તારીખ, શ્રાવણ મહિનાનો સોમવાર છે પહેલો આજ. અને આજ આપણે જવાનું તરણેતર. એક ભાઈબંધ આવે છે, આપણે જો આ બાઇક લઈને જવાનું છે, અહીંયા પડ્યું છે. અને એક ભાઈબંધ આવે છે, એની આગળ ઊભો છે, એને હવે લઈ જવી હારે. સારું હાલો, હવે આપણે આગળ જઈને તમને દેખાડી.
वाह, क्या मुस्कुराहट है।
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે તરણેતર પહોંચી ગયા છીએ. હવે મહાદેવના દર્શન કરી લીધા. તમે જોઈ શકો આ છે મંદિર, આ બાજુ છે કુંડ, અને આ અમારા વાસુભાઈ છે. આપણે કામ હતું તોય આપણે આને હારે લાયા છીએ. અને તમારે કઈ કેવું છે?
મારે કાંઈ કેવું નહીં.
તો સારું હાલો, હવે આપણે દર્શન કરી લીધા છે.
क्या करूं मैं इसका, क्या करूं?
અને હવે થોડાક ફોટા ને એવું પાડી લઈ અને વિડીયો ઉતારી લઈ. સારું હાલો. તો મિત્રો, અત્યારે આપણે હવે મેળાના મેદાનમાં આવી જઈએ. તરણેતર હજી તૈયારી હજી એવું કંઈ ચાલુ નથી થયું. તમે જોઈ શકો આ મેદાન હજી એમ નામ છે. હજી શું કહેવાય, આપણે પ્લોટ ને એવું કંઈ હજી પાડ્યું નથી, વસ્તુ ના આવી હજી. અને અમે બે ક્રિએટર ભેગા થઈ ગયા છીએ.
કેમ કે 10-10 હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય.
જો તમે. અને હવે આપણે મેળાની તૈયારી જે ચાલુ નથી થઈ, હમણાં 5-6 દિવાળી ચાલુ થાય છે, પછી તમને દેખાડશું.
ठीक है, समझ गया।
ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
સારું હાલો, વિડીયોની અંદર બન્યા રહેજો, તમને દેખાડી બધું. તો ફાઇનલી મિત્રો આપણે વિડીયો શૂટ થઈ ગયા છે અને હવે જઈએ આપણે. અમારા વાસુભાઈ બાઈક હાકે છે. હવે તરણેતરના મેળાની તૈયારી જે ચાલુ નથી થઈ, તમે જુઓ થોડાક દીમાં ચાલુ થાય છે. તમારે કઈ કેવું છે તરણેતરના મેળા વિશે?
નહીં.
તો સારું હાલો હવે. તો ફાઇનલી મિત્રો અત્યારે હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ, દુકાને બેઠા છીએ અને હવે આપણે વિડીયો પૂરો કરી. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે જો બાઇક મૂકી દીધું છે, અમારે સાયકલ પડી છે એક ભાઈની, હા અહીંયા હે ઊભા છે.
પછી શું કહેવાનું?
હા.
પ્રો તો હોય ને બક બક કરવા માંડે.
તો સારું હાલો, હવે આપણે આગળના નવા વિડીયોની અંદર મળશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું હાલો, મળીએ હવે આપણે આગળના વિડીયોની અંદર.